અમરેલી ખાતે જીલ્લા સૈનિક કલ્યાણ કચેરી રાજકોટ દ્વારા માજી સૈનિક સંમેલન યોજાયું. તારીખ 28 રવિવારના રોજ અમરેલી કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી રાજકોટ દ્વારા અમરેલીમાં વસવાટ કરતા માજી સૈનિકો તથા શહીદોના પત્ની વીર નારીઓ માટે સંમેલન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલેક્ટર અમરેલી શ્રી અજય દહિયા સાહેબ, જિલ્લા સૈનિક કલ્યાણ અધિકારી રાજકોટ શ્રી પવનકુમાર સાહેબ, મહિલા કલ્યાણ વ્યવસ્થાપક શ્રી રેખાબેન દદુકિયા, જુનિયર ક્લાર્ક શ્રી રમેશચંદ્ર ડાંગર, શ્રી ગજેન્દ્રસિંહ ચાવડા, શ્રી વિજયભાઈ ખોખર અને અમરેલી જિલ્લાના પૂર્વ સૈનિકો તથા વીર નારીઓ, શહીદોના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Divya Sarjan news network, report Bhaudik Thakar, Amreli.
Start.
જિલ્લા સૈનિક વેલફેર બોર્ડ અમરેલી દ્વારા આજે આ સૈનિક સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ પ્રકારના કાર્યક્રમ ઝોનમાં થાય છે. આ વર્ષે અમરેલી જિલ્લાના એક્સ સર્વિસમેનને આ કાર્યક્રમનો લાભ મળ્યો છે. આર્મી, નેવી અને એરફોર્સના તમામ એક્સ સર્વિસમેન તથા વીર જવાનોની ધર્મપત્નીશ્રીઓ આ સંમેલનમાં ભાગ લીધું છે. તમામ એક્સ સર્વિસમેનના તમામ પ્રકારના ગુજરાત સરકારના ડિપાર્ટમેન્ટ્સના જે પણ પ્રશ્નો છે એમની અમે નોંધણી કરી છે. આગામી ડિસ્ટ્રિક્ટ કમિટીની બેઠકમાં એની અમે ચર્ચા કરીશું અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવશે કે એક્સ સર્વિસમેનના તમામ પ્રશ્નોનું નિરાકરણ સારી રીતે થઈ શકે.
માનનીય ડિસ્ટ્રિક્ટ કલેક્ટર સાહેબ તથા રાજકોટ જિલ્લા વડા શ્રી કમાન્ડર સાહેબ આવીને આ પ્રશ્નના બધી નોંધણી કરી છે અને જે માજી સૈનિકોના તેમજ વીર નારીઓના જે કંઈ પ્રશ્નો છે એ બધી 100 પ્રશ્નનો ઉકેલ કરવાની માહિતી આપી છે અને તેમને હર 3 મહિનાના મિટિંગનું આયોજન કરવાનું કરી અને આ પ્રશ્નો સોલ્વ કરવાનું તેમને માહિતી આપી છે.